નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sardar Sarovar dam આજે તેની મહત્તમ સપાટી એકસો આડત્રીસ મીટર પર સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે. આજે સાતમી વખત નર્મદા ડેમના ગેટ ખોલીને નર્મદા નીરના વધામણા કરવામાં આવ્યા. Gujarat ના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ આજે એકતાનગર કેવડિયા કોલોની ખાતે આવી સરદાર સરોવર નર્મદા ડેમ પર જઈ પૂજા અર્ચના કરી નર્મદા મૈયા નીરના વધામણા કર્યા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકતાનગર કેવડિયા કોલોની સીધા દ્રશ્ય સરદાર સરોવર નર્મદા ડેમથી આપ જોઈ શકો છો. હમણાં ટૂંક જ સમયમાં Gujarat ના સીએમ ભુપેન્દ્રભાઈ પટેલ નર્મદા નીરના વધામણા કરવા અહીં આવી પહોંચવાના છે. સરદાર સરોવર નર્મદા ડેમ તેની મહત્તમ સપાટી પર આવી ચૂક્યો છે. હમણાં ટૂંક જ સમયમાં નર્મદા ગેટના દરવાજા ખોલીને વધુ પાણી જે છે તે નદીમાં છોડવામાં આવશે. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા સીધા દ્રશ્ય જોઈ શકો છો. મારી પછાડી જે દ્રશ્ય દેખાય છે તે સરદાર સરોવરના છે, તે સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે. હમણાં ટૂંક જ સમયમાં Gujarat ના સીએમ ભુપેન્દ્રભાઈ પટેલ અહીં આવી પહોંચવાના છે. Spark Today News, Kevadia colony.